ખેંચવામાં ને ખેંચવામાં આ બધાને શાસન આપી દીધું. લ્યો બાપા, અમે અંદરો અંદર નવર્યા થાય થઈ ને એમ એક બનવાનું છે. આયા આ જબરજસ્ત રેસકોર્સ ગ્રાઉન્ડમાં આપણે રાજકોટ મળ્યા છે. આયા જલારામ બાપાના આશીર્વાદથી રણછોડદાસ બાપા એ મેં ફોટો હમણાં જોયો. સાહેબ, ગરીબોની જેને સેવા કરી. આજે જબરજસ્ત, હું ન ભૂલતો હોઉં તો રણછોડદાસ બાપાનું આખું ટ્રસ્ટ હાલે. કોઈ ગરીબ ઝૂંપડામાં રહેતો હોય, આંખના ઓપરેશન કરાવવા હોય તો વર્ષો વ્યા ગયા વાતને. આ બધી વાતો મારે તમારી સામે થોડી થોડી વાતો કરવી છે, કારણ કે તમારો પડકારો એવો છે અને મારી વાતો એવી છે, ખબર સુધી પૂરી થાય એવું નથી, પણ આનંદ કરવો છે. આ દાદા જસરાજને લાડ લડાવવા માટે, એક વીર પુરુષને લાડ લડાવવા જ્યારે હું તમે મળ્યા છીએ ત્યારે મારે શરૂઆત મર્દાનગીથી કરવી છે. જેના હૃદયમાં, જેના હાડમાં માતૃભૂમિનો પ્રેમ હોય, જેના હાડમાં ધર્મનો પ્રેમ હોય, જેના હાડમાં ભારત વર્ષની કોઈ પણ દીકરી 18 વર્ણની એની લાજ લૂંટ થતી હતી. હવે તો આ લોકશાહી આવી ગઈ, 1947માં ભારત આઝાદ થઈ ગયો. હવે કઈ ધીંગાણા કરવાની જરૂર નથી, હવે તો કાયદો કાયદાનું કામ કરે. પણ જે સમયની વાતો, ધર જાતા ધર્મ પલટતા અન થિયા ફડંતા થાવ, આ તો એતરણ ઠાના મરણરા, એમાં કોણ રંક ને કોણ રાવ. તેથી જે આબરૂ રાખવા માટે થઈ અને યુદ્ધના મેદાનમાં ઉતરતા, એમાં મહારાણા પ્રતાપથી માંડી, શિવાજીથી માંડી, તમે એક એક લઈ લો, દેવા બોદરથી માંડી, જોગીદાસ ખુમાણથી માંડી અને ઠેઠ દાદા રઘુવંશીનો બાપ જેને કહેવાય એવો દાદો મરદા મરદ ગૃહગઢનો જેને રાજા કહેવાય. આજનું જે લાહોર, વાતો કરવાની છે, હજી હું આ બંધારણ બાંધું છું. આજનું જે લાહોર છે, આ લોહાણા શબ્દ તો અભ્રસ્ત બન્યો છે, બાકી તો લોહરાણા છે યાર. જેના વજનના કાળજા છે, જેના લોઢા જેવા હૈયા છે, ઈ લોહરાણા. એવી આપણે વાતો કરવી છે. શરૂઆત જો હું કાર્યક્રમની કરું તો આપણે શરૂઆત કરવી છે. જગ્યાનો અભાવ છે એટલે ડાયરામાં ધ્યાન આપજો. આ બધું તો બધા યુવાનો છે, હવે એ એની જગ્યાએ સાચા છે, જગ્યા મળે નહીં તો એ જાય ક્યાં? એટલે જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાજો અને આનંદ કરવો છે આપણે જસરાજ દાદાના સાનિધ્યમાં. એમની તિથિ છે જ્યારે આજ આવો ઉજળો અવસર, આટલી બધી મોટી સંખ્યામાં રઘુવંશી સમાજ, 18 વર્ણ બધાય જ્યારે હૈયું હૈયું દવાતું હોય ને, ત્યારે મને ત્રિભુવનજીની આ કવિતા યાદ આવે. કેવી લખી છે મર્દાનગી માટે અને આ કવિતા. તો હૃદય ગૌરવ ભર્યા જેના રુધિરથી ધબકતા, અન હબકીને નો કદી હમ તજતા. આય હૃદય ગૌરવ ભર્યા જેના રુધિરથી ધબકતા, અન હબકીને નો કદી હમ તજતા. એક નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. અન શિર સાથે મળે મૈત્રી મોંઘી જહા, એવી પૂર્ણ આ તીર્થની પ્રેમ જરણી. એ ભલી ભારતી ભોમની વંદુ આવડી ધન ધન હો ધન આ ગુર્જર ધરણી, તન ધન હો ધન ગુર્જર ધરણી. આઈ હૃદય ગૌરવ ભર્યા જન રુધિરથી ધબકતા. જેના હૃદયમાં, જેના હાર્ટમાં કંઈક ધર્મની, પ્રેમની વાત હોય ને, એને દુનિયા કોઈ દી ભૂલે નહીં. વાયડાઈ અને ક્રાંતિમાં જાજો ફેર છે. તમે મને સાહિત્ય કરવા બોલાવ્યો છે, મારે તમારી સામે સાહિત્યની વાતો કરવી છે, નહીં કોઈ બીજી ત્રીજી. હવે સાંભળજો શું કીધું છે. હું જે વીરતાની વાતો કરું, સાહિત્યના રસ જે છે એમાંનો એક રસ વીર રસ. તો વીરતાની વાતો એટલા માટે સપાખરા અહીંથી ગાવ કે મર્દાનગીની વાતો કરું, તરવારું કાઢવાની, લડી લેવાની, તો અંદરો અંદર નહીં. આપણે હિન્દુ હિન્દુને કાપીને મરવાની જરૂર નથી અટાણે. હું જે વાત કરું એ વિધર્મી જ્યારે આવે આપણા દેશ ઉપર, આપણા વતન ઉપર, આપણા ધર્મ ઉપર, આપણા સમાજ ઉપર આફત આવે, એની સામે લડવા માટેની મર્દાનગીની વાતો છે. આ પાર્કિંગમાંથી ગાડી કાઢવામાં મારે એકચ્યુઅલી મથી લેવું છે, એના માટે આ વાતો નથી યાર. બાકી એવું તમે જાણતા હોય, હું જાણતા હોય કોણ મથે ને કોણ ન મથે, એ વાત એ નથી. પણ જેના વિચારમાં ક્રાંતિ હોય, જેને માતૃભૂમિને પ્રેમ કર્યો હોય, જેને રિસ્પેક્ટ, જેને વિવેકની ભાન હોય. રામાયણની ચોપાઈ છે કે બિના સત્સંગ વિવેક ન હોય અને રામ કૃપા બિન સુલભ ન હોય. જેમાં વિવેક હોય, જેમાં ડિસિપ્લિન હોય, એવી વાતો કરવા આપણે આટલી મોટી સંખ્યામાં તમે એવું સાંભળવા આવ્યા છો. હું એવી વાત કરું, તમે એમાંથી કંઈક શીખીને જાઓ. આ બધા યુવાનો તમે જુઓ, હું ગૌરવ સાથે કહી શકું કે આ બધા 12-12 વર્ષના, 15-15 વર્ષના યુવાનો જે પૈસાનો ઘોળ કરે છે ને, ઉડાડ્યા તો કહેવાય જ નહીં. ઉડાડ્યા તો મુંબઈના બિયર બારમાં ઉડાડે એને ઉડાડ્યા કહેવાય યાર. હા, વડીલો છે આયા, હું કોના કોના નામ લઉં, એવા બધા હાકીમ જેવા મહેમાનો છે. બધા વડીલોને હું મારા નતમસ્તક પ્રણામ કરું છું કે મારાથી નામ રહી જાય. આવો કમલેશભાઈ, અમારા શહેર ભાજપના પ્રમુખ એટલે કમલેશભાઈ મીરાણી પણ આયા હાજર.